નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Botad_khedut_newsમાં. તારીખ 5 ઓક્ટોબર 2024ના રોજ ઊંઝા માર્કેટયાર્ડના ભાવ જાણીશું. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાના ભાવમાં વધારો જોવા મળ્યો છે અને આજના બજાર ભાવમાં 5665 ઊંચા ભાવ બોલવામાં આવ્યા છે. તેથી જીરાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, તે જીરાની સાથે અજમો, રાયડો, જીરું વગેરેના પણ ભાવ જોઈશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો જીરું 4150થી 5665 રૂપિયા, વરિયાળી 1025થી 2400 રૂપિયા, ઈસબગુલ 2150થી 2850 રૂપિયા, રાયડો 1140થી 1260 રૂપિયા, તલ 2260થી 3150 રૂપિયા, સુવા 1320થી 1900 રૂપિયા, અજમો 1900થી 3270 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.